વડોદરા ખાતે ત્રિશા ઇવેન્ટ આયોજીત ગુજરાત અપકમિંગ ફેસ ટુ બે હજાર ચોવીસનું ભવ્ય સમાપન. ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક એકતાની થીમ પર આ ફેશન શોનું આયોજન થયું હતું. ત્રિશા ઇવેન્ટ આયોજિત ગુજરાત અપકમિંગ ફેસ ટુ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન રવિવારે વડોદરા ખાતે થયેલ, જેમાં ત્રિશા ઇવેન્ટના ત્રિશા પટેલ અને દર્શિતા ચૌહાણ દ્વારા સમગ્ર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શંકર લાઉન્જ એન્ડ બેન્કવેટ હોલ, ગોત્રી, વડોદરા ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇન્ટરનેશનલ પાર્ટિસિપન્ટોએ પણ ભાગ લીધો હતો. ગુજરાતના મોડલ દ્વારા રેમ્પ વોક કરવામાં આવ્યું હતું, સાથે બાળકોએ પણ ભાગ લીધો હતો, જેમાં ડાન્સ કોમ્પિટિશન પણ રાખવામાં આવેલ. આ પ્રોગ્રામમાં જ્યુરી તરીકે કિરણ પંજવાણી, સત્યા પટેલ, મ- રાહુલ મલ અને જલ્પા ગજ્જરે સેવા આપી હતી અને કોરિયોગ્રાફર તરીકે યતિન પંચાલે સેવા આપી હતી, જેમાં વિનરોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.